સરસ મજાની સાડી અહીંયા થઈ ગઈ તૈયાર. લેશે તેમ ખોલો. Very good morning. ગરમીનો પારો આજે તો જો બહુ જ વધારે છે. આમ એટલી ગરમી થાય છે ને કે વાત જવા દો. બહુ ગરમી થતી હતી એટલે અમારે નીલભાઈને એમ થયું કે લાઈ શરબત બનાવી નાખું. કેમ ગયો? શું કરો છો ભાઈ?
આ લીંબુ કાઢું છું.
એ રેવા દે, એ નથી લેવાનું, હું તને આપું છું બધું. તો અહીંયા એ રેવા દે.
કાંઈ નથી એટલે.
અને જો એ શરબત બનાવવા માટે પાણી લઈ લીધું છે ને કે લાય મમ્મી હું બનાવું, તો જો એ શરબત બનાવે છે. એ ક્યાં જવું છે? ટ્રેક્ટર લેવા? હા લઈ લે. મળ્યું નહીં?
મમ્મી, લીંબુ આ લઈ લો.
હું આપું છું બીજું, એ લે, રહેવા દે.
જલ્દી દે.
આ લે લીંબુ. વાગે નહીં, નીચે રાખીને લીંબુ ઓલું કર ને. ચાલો બધે ગરમીનું ઠંડુ ઠંડુ લીંબુ શરબત પીવા. નીલના હાથનું વાગે ને બેટા. ખાંડ ઓછી નાખવાની છે ને?
નહીં, જેટલી પ્રમાણે હોય ને એટલે જ નાખજો.
બાને કીધું ને, બાને મોડું પીવું છે એટલે.
મોડું કાંઈ નથી કીધું. જેમ હોય એમ બનાવી લો.
બીનો કાઢવો હોય તો આમ આડો હાથ રાખી દેવાય.
કાઢી નાખું, હા, ખોટા બંધ.
હા તો કાઢી લે. આ ઘરે છે, વાગે ને.
અમે આ તો ઓલું નથી તો કાઢી નાખ્યું.
જીરું એડ કરી દઈએ.
ધાણા જીરું.
હમ મસ્ત લાગે.
હે, એવું કોણ કહે? એવું કાંઈ ન કહેવું.
રાજાપુરી જો અમારી રાજાપુરીની સાઈઝ જો. હમ કઈ નાખવું પડે એમ છે?
તો એક
બની ગયું પરફેક્ટ. લાઈ ગ્લાસમાં નાખી દો. હાલ તાર કયા ગ્લાસમાં જોઈશ?
અંદર.
આમાં ભાઈને બોલે અને કે હાલ શરબત પીવે.
નહીં નહીં, એને ન્યાન ન્યાન દઈ દે.
તો ભાઈને પેલા દેતો જા.
લાય, મામાને ભર દે, લાય. પણ એ મારું છે.
બાવણું કેમ ખોલે એક જ
મામાને નથી ભરી દેવું, મામાને કે બહાર આવીને પી લેશે. જા એ રહી ઢોળાય.
કા
તું ભાઈને ખાલી ભાઈને અહીંયા બોલાવતો હોય.
એ બંધ.
ના ના, મારે ત્યાં પોતું મરાઈ ગયું, મારે કાંઈ બગાડવું નથી. તું પહેલા નહીં બોલાવતો હોય.
મામા, મામા,
પડે તકમારીએ
જરીક વાર પાંચ મિનિટમાં પલળી જાય પણ
મમ્મી, મામાનો આ છે.
પણ એ અગાઉ પલાળવા પડે બધાય.
થોડાક છે ને
મામાનો છે કે બાનો છે?
જેને લેવું હોય ને, પણ એને બધાને ક્યાં અહીંયા આવીને પી જાય, ત્યાં નહીં મળે. નહીં હા બાને દઈએ, બાકી કોઈને નહીં મળે.
પણ બાને દઈ આવું.
બધાને અહીંયા આવીને પીવું પડશે.
સારું ગીત છે તે આપણને તાળા ચડે કા.
ચાખી જોવો હવે.
એ બાપા, હાલો ને બે.
મસ્ત બન્યું છે. બહુ ઠંડુ નથી કર્યું, બહુ ઠંડુ બરફ નાખીને તોય પાછું ગળું પકડાઈ જાય. મસ્ત થયું છે ને?
હું ગઈ હતી શોપિંગ કરવા, પણ ખરેખર બહુ જ તાપ છે. આહા, ગરમી, બહુ ગરમી હતી. ખોલો, બોલો, કોઈ છે કે નહીં ઘરમાં? ખોલતુંય નથી. કેટલા બેલ માર્યા, ક્યાં હતા?
હું કઉ છું નીલને તો કે કે ફોનમાં છે, ફોનમાં છે.
ફોનમાં કાંઈ નહીં. એક વાર તરસ એવી લાગી થઈ.
તાર પાસે ફોન હતો તે ઈ જોવે છે, આ કોનો છે?
કૌશિકનો જૂનો.
તો ભલે મેં કીધું આ ફોન આન પાસે નથી.
ડોળા હે મારા.
ગરમી છે જો, આ બધા એસી કરીને બેઠા છે અહીંયા, એટલે પછી ક્યાંથી સાંભળે?
બોલાય નહીં.
કર્યું તો ઠીક, પણ બેલ કેટલા માર્યા. જો બાટલા લાવીને બે વેચી લીધા.
નો પોપટી કલર.
જો, હા, મારો પોપટી કલર, બ્લુ કલર બાટલા લાવી.
આ મને બ્લુ કલર.
એક આ સાડીની લેસ લાવી છે જો મૂકવાની.
તો મને લાવે એક રંજન છે વૈરા.
બીજું શું લાવી? જો બીજું મોરબાની કેરી લાવી મોટી. જો હું બેસી ગઈ છું સાડી માટે લટકણ કરવા. તો જો સરસ મજાના લટકણ છે અહીંયા બનાવવા માંડી છું સાડીના પલ્લુમાં લગાવવા માટે. અને જો ત્રણ કે ચાર જેવા બનાવી દીધા છે, ટોટલ આઠ બનાવવા છે મારે. અને આ લેસ છે ને એ મૂકવાની છે સાડીમાં, અને આ કલરની સાડી છે. તો પછી હું તમને પાછું બતાવું કે મુકાઈ જાય ને ત્યારે કેવું લાગે છે કેવું નહીં. તો અત્યારે જો હું બેસી ગઈ છું, મેં કીધું ફટાફટ એક સાડીનું કામ રહ્યું છે એ પતાવી દઉં, લેસ ને લટકણ ને એ બધું કરી નાખું અને પછી રેડી થાય ને ત્યારે હું તમને બતાવીશ કે કેવી લાગે છે.
જો મારી મમ્મી પાલક સુધારે છે, કાપે છે, જોઈ શકો છો અહીંયા.
તો જો હું પાલક લઈને બેસી ગઈ છું. પાલક આમ હેલ્ધી તે બાળકો માટે તે આમેય તે પહેલાં મને એમ છે પાલકના પરોઠા બનાવી નાખું, પણ ઉનાળો છે તો બહુ વધારે તેલવાળું ને ખાવાની કંઈ ઈચ્છા નહોતી, તો મેં કીધું લાઈનો પાલકની ભાજી જ કરી નાખું. તો પછી પાલક કાપી લઉં, પછી ફટાફટ પાલકની ભાજી ને ભાખરી એવું બનાવી નાખીએ.
અને.
ત્યાર પછી અમે આવી ગયા મંદિરે આરતીમાં. તો આ સાંજની આરતી જો અહીંયા થઈ ગઈ છે, બધા દર્શન કરવા આવે છે વારાફરતી. દર્શન કરીને થોડાક દૂર જાય પછી હું તમને બતાવું ભગવાનના દર્શન. ભગવાન એટલા સરસ છે ને કે આપણને એમ થાય કે બસ જોયા જ કરીએ. જો મસ્ત મજાનો પહેલાં રાધાકૃષ્ણ છે, વચ્ચે શંકર ભગવાન છે અને પછી રામ લક્ષ્મણ જાનકી છે. તો કૃષ્ણ ભગવાનનું મોર પીછ ને જો એટલું મસ્ત છે ને કે એમ થાય કે નહીં બસ જોયા જ કરીએ. તો બધા સરસ મજાના દર્શન કરવા આવે છે, આરતી કરે છે. હું, નીલ અને ધર્મ અમે ત્રણેય પણ ગયા હતા આરતીમાં. જો સરસ મજાની સાડી અહીંયા થઈ ગઈ તૈયાર.
લેસ તે મૂકી દીધી છે મસ્ત. જો મારા ભીના હાથ અહીંયા અડી ગયા. અને હું તમને લટકણ બતાવતી હતી ને, એ લટકણ તે જો અહીંયા થઈ ગયા છે સરસ મજાના. જો જો અહીંયા થોડાક દેખાય, જો આ ટાઈપના મેં લગાવી દીધા છે. આવી લેસ લઈ લીધી હતી અને આ સાડીનું કાપડ હતું ને એના જ મસ્ત મજાના લટકણ બનાવી દીધા છે. ચોરસ કાપડ રાખીને બે વાર ફોલ્ડ કરી લઈએ એટલે જો આવા મસ્ત મજાના લટકણ બની જાય. તો સરસ મજાની સાડી થઈ ગઈ છે તૈયાર. હવે કંઈક એવો પ્રસંગ કે એવું આવશે તો પહેરી લઈશું, કેમ કે આમ તો આપણે કંઈ પહેરતા ન હોય, પણ આવું પ્રસંગ કે એવું હોય ને તો છે ને આવી સાડી કે એવું છે ને પહેરવાની મજા આવે ને લાગે તે સરસ. આમ જો લટકણ ને બધું આમ સરસ થઈ ગયું છે. કેમ કે એવો કંઈક એવો કંઈક નાનો એવો પ્રસંગ હોય ને તો સાડી પહેરાઈ જાય અને મજા આવે આમ. કેમ કે આમ ઘરે તો આપણે ડ્રેસ પહેર એવું તો બધું પહેરતા જ હોય, પણ આવું ક્યારેક એકદમ સિમ્પલ પ્રસંગ હોય, લાડવા છે, ચાંદલો છે, એવું કંઈક હોય ત્યારે આવી સાડી છે પહેરવાની મજા આવે. બ્લોગનો એન્ડ જો કરી દઈએ છીએ અને ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ, શુભરાત્રિ. કેમ કે હવે બસ જો અમે જવાના છીએ અમારી ઢીંગલીને રમાડવા માટે, તો એને ત્યાં જઈએ હવે. અને અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ છીએ. બધાનો આવતો દિવસ, કાલનો દિવસ ખૂબ જ સારો જાય અને જય શ્રી કૃષ્ણ.